હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય વિજ્ઞાન પાઠ એક આહારનાં ઘટકો. પાઠ એકના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ એક આહારનાં ઘટકો. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખવાનો છે. સૌપ્રથમ સવાલ નંબર એક, આપણી શાળામાં દર બુધવારે આપણને કયા ઘટકની ઉણપ દૂર કરવા ગોળી એટલે કે ટેબ્લેટ આપવામાં આવે છે? તો જવાબ થશે ડી, આયર્નની ગોળી આપવામાં આવે છે. તેથી અહીંયા ખાનામાં આપણે ડી લખવાનો છે. ત્યારબાદ સવાલ નંબર બે, સમતોલ આહાર માટે નીચેના પૈકી કઈ બાબત સાચી છે? ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે બી, આહારમાં બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં હોવા જોઈએ. તેથી અહીંયા ખાનામાં બી લખવાનું છે. સવાલ નંબર ત્રણ, શાહીનના હાડકાં નાજુક છે તો તેને કયું વિટામિન ધરાવતો ખોરાક વધુ લેવાની સલાહ આપશો? તો હાડકાં નાજુક હોય તો તેના માટે વિટામિન ડી વધુ લેવું જોઈએ. તેથી જવાબ થશે ડી, ખાનામાં ડી લખવાનો છે. સવાલ નંબર ચાર, કેલ્શિયમની ઉણપ હોય તો નીચેનામાંથી કયું લક્ષણ જોવા મળે છે? તો લખી શકાય બી, દાંતમાં સડો થવો, જે કેલ્શિયમની ઉણપનું એક લક્ષણ છે. સવાલ નંબર પાંચ, નીચેના પૈકી કયો ત્રુટિજન્ય રોગ નથી? તો જવાબ થશે એ, ન્યુમોનિયા, એ ત્રુટિજન્ય રોગ નથી. તેથી ખાનામાં એ લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, મને ઓળખો. સવાલ નંબર એક, હું શરીરને કોઈ પણ પોષક દ્રવ્ય પ્રદાન કરતું નથી છતાં પણ ભોજનનો આવશ્યક ઘટક છું. તો વૃક્ષાંશ. બે, હું શરીરને મુખ્યત્વે ઊર્જા પ્રદાન કરું છું. તો કાર્બોદિત અને ચરબી. ત્રણ, હું શરીરની વૃદ્ધિ અને સમારકામમાં ઉપયોગી છું. તો પ્રોટીન થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો. એક, એક વ્યક્તિને ઘામાં રૂજ આવતા વાર લાગે છે તો તેને ખાલી જગ્યા ધરાવતો ખોરાક વધુ ખાવો જોઈએ. તો વિટામિન ધરાવતો ખોરાક વધુ ખાવો જોઈએ. બે, મેદસ્વીતા માટે આપણા ભોજનમાં ચરબીની માત્રા વધુ જવાબદાર છે. ત્રણ, વિટામિન બી વનની ઉણપને કારણે ખાલી જગ્યા રોગ થાય છે. તો બેરીબેરી થાય છે. ચાર, આપણા આહારમાં ખાલી જગ્યા ઘટક અપાચિત ખોરાકને શરીરની બહાર કાઢવામાં મદદ કરે છે. તો વૃક્ષાંશ. પાંચ, આપણા આહારમાં રહેલ પોષક દ્રવ્યોનું શોષણ કરવામાં ખાલી જગ્યા મદદ કરે છે. તો પાણી મદદ કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ટૂંકમાં જવાબ આપો. સવાલ નંબર એક, આપણા આહારના મુખ્ય પોષક દ્રવ્યો કયા કયા છે? તો મુખ્ય પોષક દ્રવ્યો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન તથા ખનિજ ક્ષારો છે. આ ઉપરાંત આહારમાં પાચક રેસાઓ તથા પાણી પણ સામેલ છે.
ત્યારબાદ સવાલ નંબર બે, ત્રુટિજન્ય રોગો વિશે ટૂંકમાં સમજાવો. તો એક કે વધુ પોષક દ્રવ્યોની ઉણપ આપણા શરીરમાં રોગ કે વિકૃતિઓ ઉત્પન્ન કરી શકે છે. પોષક દ્રવ્યોની લાંબા સમય સુધીના અભાવના કારણે થતા રોગોને ત્રુટિજન્ય રોગો કહેવામાં આવે છે. આવા રોગોથી બચવા માટે આપણે આહારમાં સમતોલ આહાર લેવો જોઈએ. ત્રણ, ખાદ્ય સામગ્રીમાંથી પોષક દ્રવ્યો નષ્ટ ન થઈ જાય તે માટે તમે કઈ કઈ કાળજી રાખશો? તો એક, ચોખા અને દાળને વારંવાર ધોવા ન જોઈએ. બે, શાકભાજી અને ફળોની છાલ કાઢવી ન જોઈએ. ત્રણ, પોલિશ કરેલા ચોખા ન વાપરવા જોઈએ. ચાર, રાંધવામાં જરૂરિયાત મુજબ જ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. અને પાંચ, ખોરાકને વધુ પડતો રાંધવો ન જોઈએ. ત્યારબાદ સવાલ નંબર ચાર, તમારા ઘરે રાંધ્યા વિના કાચા ખવાતા હોય તેવા ખાદ્ય પદાર્થોના નામ લખવાના છે. તો લખી શકાય કાકડી, કોબીજ, કેળા, કેરી, તરબૂચ, ચીકુ, જામફળ વગેરે ખાદ્ય પદાર્થો આપણે રાંધ્યા વિના કાચા ખવાતા ખાદ્ય પદાર્થો છે. તમે મેં લખેલા નામ સિવાય અન્ય ખાદ્ય પદાર્થોના નામ પણ લખી શકો છો. ત્યારબાદ સવાલ નંબર પાંચ, ખોરાક રાંધવાથી થતા ફાયદા જણાવો. ખોરાક રાંધવાથી સ્વાદિષ્ટ બને છે તથા તે પચાવવામાં સરળ રહે છે. આથી ખોરાકને રાંધીને તેનો આહારમાં ઉપયોગ કરવો જોઈએ. સવાલ નંબર છ, આહારમાં લાંબા સમય સુધી પર્યાપ્ત માત્રામાં પ્રોટીન ન લઈએ તો શું થાય? જો આહારમાં લાંબા સમય સુધી પર્યાપ્ત પ્રોટીન ન લઈએ તો શરીરની વૃદ્ધિ કુંઠિત થતી જાય છે. ચહેરો ફૂલી જવો, વાળનો રંગ ફિક્કો પડવો, ત્વચાના રોગો અને ઝાડા જેવા રોગો થઈ શકે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ છે, તફાવત આપો વિટામિન અને ખનિજ ક્ષારો. વિટામિનમાં લખી શકાય આપણા શરીરને રોગો સામે રક્ષણ આપે છે. ઘણા પ્રકારના હોય છે, A B C D K, vitamin B વગેરે. અને ખનિજ ક્ષારોમાં લખી શકાય યોગ્ય વિકાસ તથા સારા સ્વાસ્થ્ય માટે જરૂરી છે. વિવિધ ખનિજ ક્ષારોમાં આયોડિન, ફોસ્ફરસ, આયર્ન, કેલ્શિયમ વગેરે ખનિજ ક્ષારો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, પ્રયોગ વર્ણવો. ખાદ્ય સામગ્રીમાં સ્ટાર્ચનું પરીક્ષણ, એ પ્રયોગ લખવાનો છે. તો હેતુ છે ખાદ્ય સામગ્રીમાં સ્ટાર્ચનું પરીક્ષણ કરવું. સાધન સામગ્રીમાં બટેટા, ચોખાનો પાવડર, રાંધેલા ચોખા, આયોડિનનું દ્રાવણ, ડ્રોપર, કાચની પ્લેટ વગેરે લઈશું. પદ્ધતિ છે આપેલા ખાદ્ય પદાર્થમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લેવાનો છે, તેને કાચની પ્લેટ પર મૂકવાનો છે, તેના પર આયોડિનના દ્રાવણના બે ત્રણ ટીપા નાખવાના છે. દ્રાવણનો રંગ ભૂરો કાળો થાય છે કે નહીં તે તપાસવાનું છે. ત્યારબાદ અવલોકન કરવાનું છે. બટાટા, ચોખાનો પાવડર અને રાંધેલા ચોખા પર આયોડિનના દ્રાવણના ટીપા નાખવાથી તે પદાર્થો ભૂરા કાળા રંગના બને છે. આ પરથી નિર્ણય લઈ શકાય કે બટાટા, ચોખા અને રાંધેલા ચોખામાં સ્ટાર્ચની હાજરી હોય છે.
ત્યારબાદ બીજો પ્રયોગ છે ખાદ્ય સામગ્રીમાં પ્રોટીનનું પરીક્ષણ. હેતુ છે આપેલ ખાદ્ય સામગ્રીમાં પ્રોટીનની હાજરી તપાસવી. સાધન સામગ્રીમાં લખીશું દૂધ, મગફળી, કાચી તુવેર દાળનો પાવડર, રાંધેલ દાળ, બાફેલું ઈંડું, કોપર સલ્ફેટનું દ્રાવણ અને ડ્રોપર અને કસનળી. પદ્ધતિ છે આપેલા પદાર્થોમાંથી, અહીંયા પદાર્થો એમ લખવું, આપેલા પદાર્થોમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લો. જો નમૂનો ઘન પદાર્થ હોય તો દળીને ભૂકો બનાવો. કસનળીમાં પદાર્થનો થોડો ભૂકો લઈ તેમાં થોડું પાણી નાખી પેસ્ટ બનાવો. હવે કોપર સલ્ફેટના દ્રાવણના બે ટીપા અને કોસ્ટિક સોડાના દ્રાવણના દસ ટીપા નાખો. દ્રાવણને હલાવી કસનળીને થોડો સમય રહેવા દો. પરીક્ષણ કરો. દૂધ, મગફળી, કાચી તુવેર, રાંધેલ દાળ, બાફેલું ઈંડું વગેરેમાં રંગ જાંબલી બને છે. દૂધ, મગફળી, કાચું ઈંડું, તુવેર દાળ, રાંધેલી દાળ, બાફેલા ઈંડું, કાગળ અને પથ્થર. ખાદ્ય સામગ્રીમાં ચરબીનું પરીક્ષણ. આપેલા ખાદ્ય પદાર્થોમાં ચરબીની હાજરી તપાસવી. સાધન સામગ્રી દૂધ, મગફળી, સૂકું કોપરું, બાફેલું ઈંડું, કાગળ અને પથ્થર. પદ્ધતિ છે આપેલ ખાદ્ય પદાર્થમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લો. તેને એક કાગળમાં વીંટીને પથ્થરની મદદથી છૂંદો. કાગળને ખોલીને સીધો કરો. કાગળ પર તેલી પદાર્થના ડાઘ દેખાય છે તે જુઓ. કાગળને પ્રકાશની સામે લાવી તેલી હોવાનો ડાઘ ખાતરી કરો. આ રીતે પદાર્થને ચકાસણી કરો. અવલોકન કરતા જણાશે દૂધ, મગફળી, સૂકું કોપરું, બાફેલ ઈંડા વગેરેનો કાગળ પર તેલી ડાઘ જોવા મળે છે. તેના પરથી નિર્ણય લઈ શકીએ દૂધ, મગફળી, સૂકું કોપરું અને બાફેલ ઈંડામાં ચરબી રહેલી હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, વર્ગીકરણ કરો. વિટામિન સી અને વિટામિન ડીના સ્ત્રોતમાં વર્ગીકરણ કરવાનું છે. તો વિટામિન સીના સ્ત્રોતમાં લખી શકાય નારંગી, ટમેટા, આમળા, લીલા મરચાં. જ્યારે વિટામિન ડીના સ્ત્રોતમાં સૂર્યપ્રકાશ, ઈંડા, માછલી, દૂધ અને માખણ છે. ત્યારબાદ સવાલ નંબર બે, કાર્બોદિત અને ચરબીના સ્ત્રોતમાં વર્ગીકરણ કરવાનું છે. કાર્બોદિતમાં મકાઈ, શેરડી, બટાકા અને ચોખા આવશે, જ્યારે ચરબીમાં માખણ, ઘી, ઈંડા અને માછલી આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, આપેલ વિટામિન ખનિજ ક્ષારના સ્ત્રોત. વિટામિન અને ખનિજ ક્ષારના સ્ત્રોત જણાવવાના છે. આયોડિનના સ્ત્રોત છે આદુ, પાલક, મીઠું, માછલી. ફોસ્ફરસના સ્ત્રોત છે દૂધ, કેળા, મરચાં, ઘઉં, ચોખા. કેલ્શિયમના સ્ત્રોત છે દૂધ, ઈંડા, યકૃત. આયર્નના સ્ત્રોત છે પાલક, સફરજન. વિટામિન બીના સ્ત્રોત છે ઘઉં, ચોખા અને યકૃત. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, આપેલા વિટામિન ખનિજ ક્ષારના ઉણપના કારણે ત્રુટિજન્ય જે રોગ થાય છે તે લખવાનું છે. વિટામિન ખનિજ ક્ષારના નામ આપેલા છે. આયર્નને કારણે એનેમિયા થાય છે, વિટામિન સીના કારણે સ્કર્વી થાય છે, વિટામિન ડીના કારણે સુક્તાન થાય છે, વિટામિન એના કારણે રતાંધળાપણું, આયોડિનની ઉણપના કારણે ગોઈટર રોગ થાય છે.
પ્રશ્ન નંબર દસ, વૈજ્ઞાનિક કારણ લખો. ચોખા અને દાળને વારંવાર ધોવા ન જોઈએ, કારણ આપો. ચોખા અને દાળને વારંવાર ધોવા ન જોઈએ કારણ કે વારંવાર ધોવાથી તેમાં રહેલા કેટલાક વિટામિન તથા ખનિજ ક્ષાર દૂર થઈ શકે છે. બે, યોગ્ય માત્રામાં સૂર્યપ્રકાશ લેવો એ સ્વાસ્થ્ય માટે અનિવાર્ય છે. યોગ્ય માત્રામાં સૂર્યપ્રકાશ લેવો જોઈએ. સૂર્યપ્રકાશ લેવાથી આપણું શરીર તેમાંથી વિટામિન ડી ગ્રહણ કરે છે. આપણું શરીર સૂર્યપ્રકાશની હાજરીમાં વિટામિન ડી બનાવે છે. આથી આપણે સૂર્યપ્રકાશ લેવો જોઈએ. ત્રણ, આપણે સમતોલ આહાર લેવો જોઈએ. સમતોલ આહારમાં પોષક દ્રવ્યો, રેસાઓ અને પાણી હોવા જોઈએ. જો લાંબા ગાળા સુધી સમતોલ આહાર લેવામાં ન આવે તો પોષક તત્વોની ઉણપને લીધે ત્રુટિજન્ય રોગ અને વિકૃતિઓ ઉત્પન્ન થઈ શકે છે. તેથી સમતોલ આહાર જરૂરી છે. સવાલ નંબર ચાર, આહારમાં માત્ર દૂધ લેતા બાળકોને મોસંબીનો રસ આપવો જોઈએ. દૂધ એ સંપૂર્ણ આહાર છે. દૂધમાં કાર્બોદિત, ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને વિટામિન હોય છે, પરંતુ દૂધમાં વિટામિન સી હોતું નથી. તેથી વિટામિન સીની જરૂરિયાત પૂરી કરવા માટે આહારમાં માત્ર દૂધ લેતા બાળકોને મોસંબીનો રસ આપવો જોઈએ. ત્યારબાદ સવાલ નંબર પાંચ, આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ, કારણ આપો. લીલા પાંદડાવાળા શાકભાજીમાં આપણા શરીરને જરૂરી વિટામિન, ખનિજ ક્ષાર પૂરતા પ્રમાણમાં મળી રહે છે. શાકભાજીમાં રહેલ રેસાઓ ખોરાકને અન્ન માર્ગમાં આગળ વધવામાં સહાયક થાય છે. તેથી આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર, તમારું શરીર સ્વસ્થ રહે તે માટે સવારે, બપોરે અને સાંજે કયા પ્રકારનો ખોરાક લેવાનું પસંદ કરશો? તો સવારે દૂધ, દહીં, ફળોનું જ્યુસ, કેળા, ફણગાવેલા કઠોળ લેવા જોઈએ. બપોરે દાળ ભાત, શાક, રોટલી, છાશ, સલાડ, ફળો લેવા જોઈએ. સાંજે ખીચડી, કઢી, દાળ ભાત, લીલા પાંદડાવાળી ભાજી લેવી જોઈએ. ત્યારબાદ નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. આ ફકરો વાંચવાનો છે, સમજવાનો છે, તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ નંબર એક, આનંદ મેળામાં કયા કયા પ્રકારના સ્ટોલની રચના કરવામાં આવી હતી તેના નામ લખો. તો આનંદ મેળામાં કાર્બોદિત stall, protein stall, vitamin A stall, vitamin C સ્ટોલની રચના કરવામાં આવી હતી. બીજું છે, વિટામિન સી આપણને શામાંથી મળે છે? તો વિટામિન સી આપણને ખાટા ફળો જેવા કે લીંબુ, આંબળા, નારંગી, સંતરા, ટમેટા જેવા ફળોમાંથી મળે છે. સવાલ નંબર ત્રણ, આનંદ મેળામાં કયા કયા પોષક તત્વોની સમજ આપવામાં આવી છે જે આપણા ખોરાકમાં હોવા જોઈએ? આનંદ મેળામાં કાર્બોદિત, પ્રોટીન અને વિટામિન જેવા પોષક તત્વોની સમજ આપવામાં આવી છે જે આપણા ખોરાકમાં હોવા જોઈએ. અહીં આપણા પાઠ એકના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપેલા આપેલા વિડીયોની પીડીએફ તમે આપણી એપ્લિકેશનની લિંક પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.